મેં તમને કીધું તો આપણે ગરબો ગાશું, ગાંધી ગરબો, ભૂધરજી બાપાનો લખેલો. અત્યારે બાપુ પાછા અહીંયા આપણી વચ્ચે હોય તો એ રેંટીઓ લઈને ચાલે એવું માનવાને કોઈ કારણ નથી. સમય બદલાઈ ગયો છે, સમસ્યાઓ બદલાઈ ગઈ છે અને એટલા માટે સમાધાન પણ બદલાવા જોઈએ. એટલે હું બાપુને સ્મૃતિકાર કહું. શ્રુતિ ન બદલાય પણ સ્મૃતિ બદલાતી રહે, કારણ કે સ્મૃતિનો સંબંધ વ્યવસ્થા સાથે છે. और प्रत्येक व्यवस्था परिवर्तनशील है, समय समय पर उसमें बदलाव लाना चाहिए। और बापू उस बदलाव के न केवल समर्थक है, स्वयं बदलाव को लाने वाले व्यक्ति है। તો કઈ રીતે લક્ષ્ય સુધી પહોંચાય એના માટે થઈને કયા કયા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ એ આમના જેવું કોણ જાણે? વાણિયો, વેપારી, અસલ. અને એ અર્થમાં આપણે એને અવતારી પુરુષ કહીએ, બરાબર. ભૂધરજી બાપાએ પણ એ રીતે એને કહ્યા. એ તે આ વિસ્તારના ભૂધરજી બાપા જોશી. મેં તમને કીધું તો આપણે ગરબો ગાશું, ગાંધી ગરબો, ભૂધરજી બાપાનો લખેલો ગાંધીજી વિશે. અદ્ભુત તું અવતારી રે જોગીડા તારી અરમત્યુ ન્યારી ન્યારી. હે અદ્ભુત તું અવતારી રે જોગીડા તારી રમત્યુ ન્યારી ન્યારી. ઓ અદ્ભુત તું અવતારી રે જોગીડા તારી રમત્યુ ન્યારી ન્યારી. હો અદ્ભુત તું અવતારી જોગીડા તારી. કદાચ આપ સૌને આપવામાં આવ્યું છે કાગળિયું. રમત્યુ ન્યારી ન્યારી વણિક તારી વિદ્યા પરમ પારી જોગીડા તારી રમત્યુ ન્યારી ન્યારી. હો અદ્ભુત તું અવતારી જોગીડા તારી રમત્યુ ન્યારી ન્યારી. તારી મોરલીએ ત્રિલોક.
નાચે હું કે સિંહ હજારી.
ઓ તારી મોરલીએ ત્રિલોક નાચે, હું કે સિંહ હજારી.
મોટા મોટા મણિધર ડોલે, મોટા મોટા મણિધર ડોલે, આ મોહન વડો મદારી, એ વાણિયા તારી વિદ્યા પરમ પારી. અદ્ભુત
તું અવતારી જોગીડા તારી રમત
મોહન વડો મદારી.
ન્યારી.
તોપ નહીં, તલવાર નહીં, નહીં બરછી બાણ કટારી. તોપ નહીં, તલવાર નહીં, બરછી બાણ કટારી. એ વણ હથિયારે વેરી ધ્રુજે, વણ હથિયારે વેરી ધ્રુજે, ત્યાં હથિયાર જાય છે હારી, જોગીડા તારી રમત્યું ન્યારી ન્યારી.
ઓ અદ્ભુત તું અવતારી જોગીડા તારી રમત્યું ન્યારી ન્યારી.
સત્યાગ્રહના સેન લઈ ચાલ, હાલ્યો હાકલ મારી.
સત્યાગ્રહના
સેન લઈને હાલ્યો
હાકલ મારી.
સત્યાગ્રહના સેન લઈ તું હાલ્યો હાકલ મારી.
સત્યાગ્રહના સૈન લઈ તું હાલ્યો હાકલ મારી.
ઓ ડગમગ ધ્રુજે હાડ ગોરાના,
ડગમગ ધ્રુજે
હાડ ગોરાને, ધ્રુજે ધરણી ધારી જોગીડા તારી રમત્યું ન્યારી ન્યારી.
ઓ અદ્ભુત તું અવતારી જોગીડા તારી રમતું ન્યારી ન્યારી.
ઓ જાગી જોગણીઓ ધરા ધ્રુજાવે, ભદ્ર ભવાની કાળી.
ઓ જાગી જોગણીઓ ધરા ધ્રુજાવે, ભદ્ર ભવાની કાળી.
જાગી જોગણીઓ ધરા ધ્રુજાવે, ભદ્ર ભવાની કાળી.
ઓ જાગી જોગણીઓ ધરા ધ્રુજાવે, ભદ્ર ભવાની કાળી.
ઓ ચારે ધામની ભૂમે શક્તિઓ,
ચારે ધામની
ભૂમે શક્તિઓ, પેરી કેસરિયા સાડી, એ જોગીડા તારી રમત્યું ન્યારી ન્યારી.
ઓ અદ્ભુત તું અવતારી જોગીડા તારી રમત્યું ન્યારી ન્યારી.
હુક હુક કરતી વાનર સેના ખીખવે ખૂબ થઈ ખારી.
હુક હુક કરતી વાનર સેના ખીખવે ખૂબ થઈ ખારી.
હુક હુક કરતી વાનર સેના ખીખવે ખૂબ થઈ ખારી.
ઓ હુક હુક કરતી વાનર સેના ખીખવે ખૂબ થઈ સારી.
ઓ જુલમ સતાને કોરટ કંપે,
જુલમ સતાને કોરટ
કંપે, જજ રહ્યા જખ મારી, એ જોગીડા તારી રમત્યું ન્યારી ન્યારી.
ઓ અદ્ભુત તું અવતારી જોગીડા તારી રમત્યું ન્યારી
ન્યારી. વેદ વિચારક અકલ બાજની બુદ્ધિ બેર ગઈ મારી.
ઓ વેદુ વિચારક અકલ બાજની બુદ્ધિ બેર ગઈ મારી.
વેદ વિચારક અકલ બાજની બુદ્ધિ બેર ગઈ મારી.
ઓ વેદુ વિચારક અકલ બાજની બુદ્ધિ બેર ગઈ મારી.
તારી રમતની રીત અનોખી,
તારી રમતની રીત અનોખી,
કામણ તારી કુંડાળી, જોગીડા તારી રમત્યું ન્યારી ન્યારી.
ઓ અદ્ભુત અવતારી જોગીડા તારી રમત્યું ન્યારી ન્યારી.
તેત્રીસ કોટીનો તારણહારો તું તપસી તપધારી.
ઓ ત્રીસ કોટીનો તારણહારો તું તપસી તપધારી.
તેત્રીસ કોટીનો તું તારણહારો, તું તપસી તપધારી.
ઓ તેત્રીસ કોટીનો તારણહારો તું તપસી તપધારી.
સાચો સનાતન સમજાવ્યો,
કર્યું
સાચો સનાતન ધર્મ સમજાવ્યો,
સાચો સનાતન ધર્મ સમજાયો.
ભૂધર ભાર ઉતારીએ જોગીડા તારી રમત્યો ન્યારી ન્યારી.
ઓ અદ્ભુત તું અવતારી જોગીડા તારી રમતું ન્યારી.
અદ્ભુત તું અવતારી જોગીડા તારી રમત્યો ન્યારી ન્યારી.
ઓ અદ્ભુત તું અવતારી જોગીડા તારી રમતું ન્યારી ન્યારી.
અવતારી જોગીડા તારી રમત્યો ન્યારી ન્યારી.
ઓ અદ્ભુત તું અવતારી જોગીડા તારી રમતું ન્યારી ન્યારી.
જોગીડા તારી રમત્યો
ન્યારી ન્યારી જોગીડા તારી રમતું ન્યારી ન્યારી. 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 જોગીડા તારી રમતું ન્યારી.